બોટાદ જિલ્લાના ગઢડા શહેરના મોહનનગરમાં પરિવાર સૂતો રહ્યો અને તસ્કરો કળા કરીને ફરાર થઈ ગયા હતા. ગઢડા શહેરમાં રહેતા સરગમ મિનરલ વોટરના માલિકના ઘરે તસ્કરોએ રાત્રિ દરમિયાન પ્રવેશ કર્યો હતો. પ્રવેશ કરવાની સાથે સીસીટીવી કેમેરાની પણ દિશા બદલી નાખી હતી અને ત્યારબાદ મકાનના હોલના ખાનામાં પડેલા રોકડ સિત્તેર હજાર અને મોબાઈલ ફોનની ચોરી કરીને નાસી ગયા હતા. જો કે ત્યારબાદ પોલીસને જાણ કરતા અને પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હા કેપી. કઈ એને કહી દઉં છું કે કઈ કાગળ બગળ મંગાવે કહેજો. હમ. અહીંયા બેડીઓ ફૂકો ચાર રસ્તે આયા આવો ને, કામ છે તમારું. હા. કઈ બાજુ?
શરીફભાઈ ઈસાભાઈ ગાંજા. અઢીથી ત્રણના ગાળામાં મારા ઘરે ચોરી થયેલી છે. અમને ખબર પડી ત્રણ વાગે. ત્યારે ત્રણ વાગે જાગ્યા એટલે મારા ઘરમાં કાગળિયા કાગળિયા હતા, એટલે એ જોતા મેં ખાનું ખોલ્યું તો ખાનામાંથી પૈસા લઈ લીધા. એ ખાનામાં પૈસા હતા એ.
કેટલા રૂપિયા ગયા છે અંદાજે?
સિત્તેર હજાર રૂપિયા છે અને એક મોબાઈલ ગયો છે.
અને આ અંગેની પોલીસને જાણ કરી?
હા, થઈ ગઈ.
ગાંજા ખુરશીદ, મોહનનગર સોસાયટીમાં ઘરમાં ગઈ રાત્રે બે ને પોણા ત્રણ આસપાસ ચોરીનો બનાવ બન્યો છે. સાઠ સાઠ હજાર રૂપિયા ઉપરની અને એક મોબાઈલ.